ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણને ન્યૂઝ મળ્યા છે એની પહેલાં જો તમે ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી ચેનલ એનસી ક્લાસીસને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, જેથી તમને અપડેટ્સ બધી માહિતી મળી રહે. હવે મિત્રો, ધોરણ એકથી પાંચની શાળા પસંદગીમાં ઝડપ થશે. હવે દરરોજ કેન્ડિડેટ બોલાવાશે અને દરરોજ જે કેન્ડિડેટ ઉમેદવારો બોલાવવાના છે અને વધારે ઉમેદવારો બોલાવવામાં આવશે, કેમ કે નવ તારીખે આપણી શાળા ખુલે છે. જેટલાને ઓર્ડર આપી દીધા હતા એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં કરે. હવે જેમને જે જિલ્લા પસંદગી કરી છે, જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે, એમના માટે ફરીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે નહીં. અને હા, જો મિત્રો તમને કદાચ જિલ્લાની અંદર મેરિટમાં જો આગા પાછા હશો, તમારું મેરિટ ઊંચા નીચું થશે તો તમને જિલ્લો ચેન્જ થઈ શકે છે. બાકી તમે એના એ જિલ્લાની અંદર પણ પોતાની ફરજ બજાવી શકશો, જો મેરિટ તમારું ઓકે હશે તો. પણ જો આકા પાછું મેરિટ તો થવાનું જ છે જોકે, કારણ કે પેલા ગુણ એડ થશે એટલે એટલે પણ એમને ફરીથી વેરિફિકેશન માટે નહીં બોલાવે, સીધો જ ઓર્ડર આપવામાં આવશે, એટલે કે નિમણૂક પત્ર આપવામાં આવશે એમને. પછી મિત્રો એક બીજું કે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ એકથી પાંચ અને છથી આઠ, જે એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાત પ્રમાણે વાત કરીએ તો અગાઉ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવેલ મેરિટ ગુજરાતના ઉમેદવારો બે છ બે હજાર પચીસના રોજ પોતે જે પાંચ કલાકથી વેબસાઇટ ઉપર પોતાના કોલેટર ઓનલાઈન મેળવી શકશે. તમારા કોલેટર ઓનલાઈન તમે મેળવ્યા હતા. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં ઉમેદવારોને પાંચ છ બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. હવે તમને ફરીથી જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવશે અને કોલેટર પણ તમારી આ વેબસાઇટ ઉપર ચાલુ થઈ ગયા છે, તો તમે મેળવી શકો છો. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારે વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલેટર મેળવવાના રહેશે. કોઈ પણ પ્રકારે કોલેટર મોકલવામાં આવશે નહીં. જે કોલેટર છે એ તમારે ઓનલાઈન માહિતીમાંથી, એટલે કે ઓનલાઈન રીતે મેળવવાના રહેશે. કોઈ ઓફલાઈન કોલેટર તમારા ઘરે ટપાલ દ્વારા આવશે નહીં. તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ યથાવત રહેશે. જે તમારા માર્ક્સ છે, જે કટ ઓફ કર્યા હતા એ હાલ યથાવત રહેશે, એમાં કોઈ સુધારો કર થશે નહીં. હવે નોંધ છે આપણા માટે એક તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચની કરેલ જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવેલ છે. જો કોઈ ઉમેદવાર પૂર્ણ જિલ્લા પસંદગીમાં કોલેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માગતા નથી તેમ માનવામાં આવશે. હવે મિત્રો, તમે જિલ્લો પસંદ થઈ ગયો છે, કદાચ તમારું મેરિટ આઘા પાછું થાય કે ન થાય, છતાં પણ તમારે જિલ્લા પસંદગી માટે તો અલગથી કોલેટર ફરી મેળવીને જવું પડશે. જિલ્લો તમારે ફરીથી પસંદ કરવો પડશે અને તમને એમ લાગશે કે અમને જિલ્લો મળી ગયો છે, બરાબર, હવે અમારે જવાની જરૂર નથી, તો મિત્રો એ વાત ખોટી છે, તમારે જવું જ પડશે. એટલે ખાસ સૂચનાને ધ્યાનમાં રાખી તમે પોતે નિમણૂક પત્ર અને જિલ્લા પસંદગી માટે જે તારીખ આપણને આપી છે એ તારીખ દરમિયાન કોલ લેટર મેળવી અને જઈ શકો છો. જે અહીંયા તમને તારીખ પણ આપણે જો જોવા મળશે તમને પાંચ છથી અઠ્યાવીસ છ એની પ્રક્રિયા ઝડપી બહુ હાથ ધરવાની છે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી. મિત્રો, વેબસાઇટ જોવા વિનંતી અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે અમે પણ તમને તમારા સુધી અપડેટ મોકલી આપીશું. ફરી ભાવિ શિક્ષકો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત.